સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ન્યૂ મોડેલ ટ્રેક્ટર, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની A to Z માહિતી વિડીયોની અંદર તમને મળશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો તમારે દરરોજ જોવાના હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ 735 FE, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટર ન્યૂ મોડેલ છે, 2019ના મોડેલનું આ વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું છે, ફૂલ સાચવેલું ટ્રેક્ટર છે. 100% કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં આખું tractor, engine powerful, gear hydraulic complete છે, કંપની કલર, કંપની પીસ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, આખું ટ્રેક્ટર ચેક કરીને લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર નવા જોવા મળશે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. ડોક્યુમેન્ટ, કાગળિયા બધું કમ્પ્લીટ, ક્લિયર, આખું ચોખ્ખું ટ્રેક્ટર, 2019, વન ઓનર અને આ ટ્રેક્ટર રાજકોટનું પાર્સિંગ જોવા મળશે ટ્રેક્ટરની અંદર. અને કિંમતની વાત કરું તો 4,10,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે અને ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ પણ જોવા મળશે અને માત્ર 3800 કલાક જ ચાલ્યું છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અને આ ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટ જોવા મળશે. ટ્રેક્ટર લેવું તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 98253વાળા નંબર છે, અશ્વિનભાઈના છે, તો ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.